આ વખતે લોકસભાની ચૂંટણી સમયે જ ભાજપના પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજની બહેનો માટે આપેલા રોટી અને બેટીના નિવેદનથી સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજનો રોષ ભાજપને સહન કરવાનો વારો આવ્યો હતો પરંતુ સમય જતા આ વિરોધ પણ શાંત થવા લાગ્યો હતો જેને લઈ આજે કાંકરેશ તાલુકાના જાગીરદાર રાજપૂત સમાજની બેઠક દેવદરબાર માથાના મહંત બળદેવનાથ બાપુની હાજરીમાં યોજાઈ હતી જેમાં મહાનતે રાજપૂત સમાજને ભાજપના પાયા રૂપના જણાવીને ભાજપથી નારાજગી દૂર કરવાની સલાહ આપી હતી આજે જાગીરમઠ ખાતે વાકરેજ તાલુકાના જાગીરદાર ક્ષત્રિય સમાજના ભયો એમની જ્યારે ગુરુ ગાદીવા શ્રી ઓગરજી મહારાજમાં ઇંગ્લાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે પહેલેથી એક થોડીક રાજકીય ચર્ચાઓ ચાલતી હતી વેરથી સમાધનની પણ સમાધાનથી વેરનું આજથી મટે છે એવા કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના આગેવાનો યુવાનો મા ભગવતી ઇંગળાજના સાનિધ્યમાં અહીં મળ્યા છે અને તમામે તમામ મોદી સાહેબને જ્યારે એમના કામો બિરદાવી કે જ્યારે રામચંદ્ર ભગવાનની શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અમારે પણ અહીંયા દેવદરબાર મુકામે પણ સાહેબ દર્શનાર્થે વધારેલા હતા એટલે મારા જાગીરદાર સમાજને એ પણ ગર્વ છે કે અમારી ગુરુ ગાદીએ પણ મોદી સાહેબ આવેલા હતા એટલે એના માટે આજ અહીં બધા મળ્યા છે એના માટે તમામ કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજે સમર્થન આપી અને મોદી સાહેબ ભવ્ય વિજયથી એમને વડાપ્રધાન બને અને બાપાના ઓગરજી મહારાજના આશીર્વાદ કે સદાય માટે આ સમાજ એકતા અને અખંડતા કાયમ માટે ખૂબ સુખ શાંતિથી સારી રીતે રે એવા ભગવતી ઇંગળાજના આશીર્વાદ બોલો શ્રી મહારાજ જય